રામજીભાઈ માણક મારકણા જે છે એ ભૂતકાળમાં જે જયરાજસિંહની સામે જે સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલે છે એના સાહેદમાંના એક હતા, એટલે નજર સાક્ષી.
હમ.
એ Gondal માં ચકચારી ઘટના vikramsinh rana હત્યા કેસને લઈ આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે.
તો બેની વચ્ચે, બે જૂથ વચ્ચે એવી કંઈક સમજૂતી થઈ હોય કે ભાઈ હાઈકોર્ટમાં અમે તમને ન નડીએ, તમે સુપ્રીમમાં અમને ન નડતા.
હમ. હમ.
જે આરોપી રામજી મારકણાને હાઈકોર્ટમાંથી જામીન મળ્યા હોવાની વાત સામે આવી રહી છે.
તો હાઈકોર્ટમાં જયરાજસિંહનું જૂથ પણ રામજીભાઈ મારકણાને બહુ ન નડે એવી બેની સાથે વાત થઈ, એટલે હવે રામજીભાઈ મારકણાને જેલ બહાર આવવાની વાત પૂરી થઈ.
આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર Gondal થી સામે આવી રહ્યા છે કે જ્યાં વિક્રમસિંહની હત્યા કેસને લઈ આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Gondal થી આ સૌથી મોટા સમાચાર કહી શકાય છે. જો વાત કરવામાં આવે તો vikramsinh rana કે જે Gondal માં ચકચારી ઘટના બની હતી, એ Gondal માં ચકચારી ઘટના vikramsinh rana હત્યા કેસને લઈ આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જે આરોપી રામજી મારકણાને હાઈકોર્ટમાંથી જામીન મળ્યા હોવાની વાત સામે આવી રહી છે. હાઈકોર્ટમાંથી જામીન મળતા Gondal માં અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. વર્ષ બે હજાર ત્રણમાં કહી શકાય કે જે વાત કરવામાં આવે કે રામજી મારકણા અને જયરાજસિંહ વચ્ચે એ સમાધાનની ચર્ચાઓ થઈ રહી છે. વર્ષ બે હજાર ત્રણમાં ઘાતકી હત્યારો સાથે Vikramsinh Ranaની એ હત્યા કરવામાં આવી હતી. vinu singala સહિત સોળ આરોપીઓ સામે એ ત્યારે ગુનો દાખલ કરવામાં આવ્યો હોવાની વાત. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો ભૂતકાળમાં અગિયાર આરોપીઓને નિર્દોષ છોડ્યા હતા. તો સાથે જ અત્યારે જે પ્રમાણે સમાચાર મળી રહ્યા છે કે જ્યાં રામજી મારકણા અને હરેશ ચોથાણીને આજીવન કેદની સજા, સાથે જ હરેશ ચોથાણીને બે વર્ષ પહેલા એ જામીન મળ્યા હતા. તો સાથે જ જો વાત કરવામાં આવે તો બંને વચ્ચે સમાધાનની વાતોએ અનેક ચર્ચા વહેતી કરી છે. સાથે જ જો વાત કરીએ તો Gondal થી આ સૌથી મોટા સમાચાર કહી શકાય છે ને આ મુદ્દે જ્યારે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા કે તેમની સાથે વાત કરવામાં આવી ત્યારે એમણે બે જે આખી ઘટના બની હતી ત્યારથી લઈને અત્યાર સુધી જે જે વસ્તુઓ થઈ, સાથે જે ચુકાદો આવ્યો અને અત્યારે જે જામીન મળ્યા છે તેને લઈને શું વાત કરી, આવો પણ સાંભળી.
તો હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા આપણી સાથે ફોન લાઈન ઉપર જોડાયા છે. સીધી ચર્ચા તેમની સાથે કરીએ. જગદીશભાઈ, કે વર્ષ બે હજાર ત્રણની અંદર જે હત્યાની ઘટના બની હતી, એ ચકચારી ઘટનાની અંદર સોળ લોકોની સામે ફરિયાદ પણ દાખલ થઈ, અગિયાર લોકોને એ નિર્દોષ પણ છોડી દેવામાં આવ્યા અને આ કેસની અંદર જે મુખ્ય વ્યક્તિ જે હતા એને પણ જામીન મળી ચૂક્યા છે. એક ચર્ચા એવી પણ વહેતી થઈ છે જગદીશભાઈ કે ગોંડલની અંદર આ બંને વ્યક્તિઓની વચ્ચે, એટલે કે જયરાજસિંહ અને આ કેસના મુખ્ય આરોપી જે હતા એમની વચ્ચે સમાધાન થયું એટલા માટે આ જામીન મંજૂર થયા છે.
જુઓ, અમારે ત્યાં આવા ઇન્ફોર્મેશન છે જે તમે બોલ્યા છો તે જામીન મળવા એ અદાલતી પ્રક્રિયા છે.
હમ હમ
એટલે લીગલી વાત તો એ છે કે રામજીભાઈ માણક મારકણા જે છે એના વકીલે જામીન મૂક્યા ને એને મળી ગયા, એટલે અદાલતની હારે તો કોઈ વ્યવસ્થા છે નહીં. પણ આંતરિક વર્તુળો જે છે એમ કહેવાનું છે કે રામજીભાઈ માણક મારકણા જે છે એ ભૂતકાળમાં જે જયરાજસિંહની સામે જે સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલે છે એના સાહેદમાંના એક હતા, નજર સાક્ષી.
હમ હમ હમ
હવે અત્યારે જે મેં કીધું ને સૂત્રો એટલે કે એના જે આંતરિક વર્તુળો એમ કે છે કે એ કેસમાં જો રામજી મારકણા કશું જ ન કરે તો જયરાજસિંહને મોટી રાહત મળી જાય.
હમ હમ હમ
પણ સામે પક્ષે એવું હતું કે હાઈકોર્ટમાં આની સામે પ્રોબ્લેમ હતો, રામજી મારકણા સામે એને મળે એમ નતું.
હમ
તો બેની વચ્ચે, બે જૂથ વચ્ચે એવી કંઈક સમજૂતી થઈ હોય કે ભાઈ હાઈકોર્ટમાં અમે તમને ન નડીએ, તમે સુપ્રીમમાં અમને ન નડતા.
હમ હમ હમ
એટલે આ જે બહુ વર્ષો જૂનો કેસ હતો એનો કમસે કમ અત્યારે એનો ઉકેલ આવ્યો હોવાનું વર્તુળો જણાવે છે કે ભાઈ આવી રીતે સેટિંગ થયું, નહીં તો તો આને જામીન મળવા પાત્ર હતા નહીં.
હમ
પરંતુ પરસ્પર જે ફરિયાદી જે છે એ જો ઢીલું વલણ દાખવે તો સંભાવના હતી, જે દાખવું હોવાનું કહેવાય છે.
હમ હમ હમ
આમ રામજીભાઈ મારકણા જે છે એને અત્યારે જામીન મળી ચૂક્યા છે અને એમાં આ પ્રકારનું સેટિંગ હોવાનું કહેવાય છે.
હમ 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 જગદીશભાઈ, આખી આ ઘટનાની અંદર એક માહિતી એ પણ છે કે vinu singala સહિત સોળ આરોપીઓ હતા, જેમાં ભૂતકાળમાં અગિયાર ને જામીન નિર્દોષ છોડી દેવામાં આવ્યા.
બોલો.
ત્યારબાદ આ કેસમાં મુખ્ય બે વ્યક્તિને આજીવન કેદની સજા હતી, જેમાં આપે વાત કરી કે રામજી મારકણા અને બીજા એક વ્યક્તિ, બીજા એક આરોપી જેનું નામ હા હા હા
હું આપને કહું આપને કહું આખી ઘટના એ બી કહું. ગોંડલમાં અતિ ચર્ચિત એવો Vikramsinh Rana નો બે હજાર ત્રણમાં ખૂન થયેલું.
હા
Vikramsinh Rana ex army man હતા અને ગોંડલમાં એક રાજ રજવાડી રાજાવાડી નામની જગ્યાના, એ બહુ ચર્ચિત વાતો છે, એ જગ્યાના માટે ડખો થયેલો, એમાં એનું ખૂન થયેલું.
હા
એમાં બે હજાર ત્રણમાં કહું છું, એમાં હા જે ખૂન થયેલું એમાં સોળ મુખ્ય સોળ આરોપી હતા ને એમાં એના એક આરોપી હતા ભાઈ vinu singala, જેની પણ હત્યા થઈ ગઈ.
હમ
ઓકે, હવે સોળ માંથી એક બે ત્રણ ની એકાદા બે ની અત્યારે અત્યારે હયાતી નથી અને અગિયાર ને નિર્દોષ છોડવામાં આવ્યા હતા અને બીજા બે રામજી મારકણા અને હરેશ ચોથાણી, આ બીજા નામ છે હરેશ ચોથાણી.
હમ હમ હમ
આ બેને Gondal સેશન કોર્ટે આજીવન કેદની સજા ફરમાવતો ચુકાદો આપ્યો હતો. એમાં હરેશ ચોથાણીને તો બે વર્ષ પહેલા, કારણ કે એ આમ ઇનોસન્ટ હતા એટલે એને બે વર્ષ પહેલા જામીન મળી ગયા. રામજી મારકણા મુખ્ય હતા એટલે એને હાઈકોર્ટમાંથી જામીન મળે એમ નહોતા, પરંતુ હવે એને બુદ્ધિપૂર્વક જામીન મળ્યા છે. કોર્ટ કોર્ટની કાર્યવાહી છે, પરંતુ વર્તુળો એમ કે છે કે રામજી મારકણા નિલેશ રૈયાણીની જે હત્યા થઈ હતી એના નજર સાક્ષી હતા અને jayrajsinh jadeja એમાંના મુખ્ય આરોપી હતા નિલેશ રૈયાણી કેસમાં, સમજી ગયા? હવે ઈ કેસ અત્યારે સુપ્રીમમાં છે ને એમાં જેમ anirudhsinh જાડેજાને આજીવન કેદ ફરમાવવામાં આવેલી પોપટ લાખા સોરઠિયામાં, એમ નિલેશ રૈયાણી હત્યા કેસના મુખ્ય આરોપી જયરાજસિંહ હેમુભા જાડે ટેમુભા જાડેજા એને પણ સુપ્રીમમાં આ રીતની વાત છે, આજીવન કેદવાળી વાત હતી. ઓકે, હવે જે તમે ને હું વાત ચર્ચા કરીએ છીએ એ આ છે કે પછીથી બંને વચ્ચે, જે બંનેના ગ્રુપ વચ્ચે, વકીલ વચ્ચે કે જે ગણો તે એવું સેટિંગ થયું હોય કે રામજીભાઈ મારકણા જે છે એ હવે સુપ્રીમ કોર્ટમાં, કારણ કે નજર સાક્ષી હતા નિલેશ રૈયાણી હત્યા કેસના, એટલે હવે એ સુપ્રીમમાં બહુ ન નડે તો તો હાઈકોર્ટમાં જયરાજસિંહનું જૂથ પણ રામજીભાઈ મારકણાને બહુ ન નડે એવી બેની સાથે વાત થઈ, એટલે હવે રામજીભાઈ મારકણાને જેલ બહાર આવવાની વાત પૂરી થઈ. બોલો.
બિલકુલ જગદીશભાઈ, આભાર વાતચીત કરવા બદલ.